ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાનું જૂનાવાડિયા ગામ બન્યું સંપર્ક વિહોણ પાછલા ત્રણ દિવસથી ગામમાં અંધારવટ વીજળી માટે વલખા માતા ગામના નાગરિકો આજુબાજુના તમામ ખેતરોમાં પાણી ભરાઈ જતા પશુપાલકો ઊંચા ભાગે આવી અને પશુઓ સાથે પૂરજ ભારે મુશ્કેલીનો સામનો કરતા નજરે પડી રહ્યા છે ગઈકાલ સુધી ટ્રેક્ટરથી ગામના લોકો અવર જવર કરી રહ્યા હતા પરંતુ આજ રોજ ટાટા નદીમાં પાણીનો પ્રવાહ વધતા જુનાવાડિયા ગામનું સંપર્ક વિહોણ બન્યું છે જ્યારે બીજી બાજુ તાલુકાના પુર્સા કાંકરિયા માનસંગપુરાના મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાતા આ ગામો પણ સંપર્ક વિહોણા બન્યા છે નવા દાદાપુર કોબલા ચૂના દાદાપુર મંજુલા જેવા ગામો પણ આજુબાજુ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે જેને પગલે ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે સફિક બાપુ કરજણ સંદેશ ન્યૂઝ ભરૂચ No દની જેટલું ગામ જૂનાવાડિયા જે બે ચાર દિવસથી લાઈટો બી નથી અને સંપર્ક વિનાનું થઈ ગયું છે અને ત્યાંના ખેડૂતો છે ગામજનો છે કોઈ આશાએ બેઠેલા છે અને કોઈ લાઇટનો કોઈ સંપર્ક થયો નથી ના કોઈ અનાજ પાણીનો કોઈ સંપર્ક થયો નથી અને આજે ચોથો દિવસ પૂરો થશે આ તમે જોઈ શકો છો કે ભરવાડો બી રોડ પર આવી ગયા છે ગાયો લઈને અને એમનો ઘરનો બી કોઈ આશરો નથી અને ખેડૂતો બી એક આશા રાખશે સરકાર પાસે જે તે સહાય થઈ શકે તે સરકારને કરવા વિનંતી છે